જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આજ તો શેઠ બપોરે વ્લોગ ચાલુ કર્યો છે. સવારના પોરમાં હે ને લગ્નમાં જવાનું હતું, હજી ઉઠ્યો ને તારે લગ્નમાં જવાનો પ્લાન થયો કે ગાયો ઘા લગ્નમાં વયો ગયો તો. પછી ભાઈ ને બધા આમ બધા લગ્નમાં જોયા ગયા હતા. મમ્મી ને જીગુ બે અહીંયા હતી, જો હજી આગળ પૂગ્યા હે પાછા. બરોબર, હવે એવું હાલે છે ને આજ બ્લોગ મોડો ચાલુ કરવાનું થયું. મેં કીધું હાલો આવું ગાયો ઘા બ્લોગ ચાલુ કરી દઉં છે. બપોર થયા છે, જે આપણે જમી બમીને આવી ગયા હે, નાહી ધોઈ અને કમ્પ્લીટ તૈયાર થઈ અને વયા ગયા હતા લગ્નમાં. બાપુ આમ વડાલિયા હીણ બાજુ ગયા ને અમે અહીં ગામમાં હતું ત્યાં ગયા હતા. અને મમ્મી તમે ખાઈ પી લીધું?
હા, અમે આખરે ખાઈ લીધું.
બરોબર.
કૃષ્ણ જય પીઠળમાં, કેમ છો? મજામાં? અમે એકદમ મજામાં હઈ.
હા, થોડા થોડા.
થોડું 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 દુઃખ ચાલુ હે, એવું છે.
બરોબર. હા
દુઃખ જાતું નથી.
હા,
એટલે દુઃખ લંડનનું ને આફ્રિકાનું વિદેશનું હે, એટલે એ અહીંથી જાતું નથી.
બરોબર.
હવે અહીં તો બધું
વિદેશનું હે ને ઘડીકમાં જાય નહીં કયો.
વિદેશનું હે દુઃખ, વિદેશનું જ આવે ને ટૂંકમાં. અહીંથી તો હવે બધું અહીં તો આપણે બધું કરી લીધું.
હા, એ તો હા
ઓલા કે વાં જોવરાવા જવાનું, ઓલા કે વાં દવાખાને જવાનું, એટલે એ તો આપણે
હા હા. ભાભી જો નીંદરમાં હોય એવું લાગે છે, રખડે છે આમ.
કઈ નિંદા ભાભી રિહાણા લાગે.
ભાભી રિહાણા તો આમથી આમ જો ને, હવે ઘરમાં હતી ને હવે આમ જાય. હા, દેખાડું બધાને.
એટલે એવું હે આ ગુજરાત.
શોર્ટ વિડિયા મિત્રોને પૂછો, શોર્ટ વિડિયા જોઈ છે?
શોર્ટ વિદ્યા તમે જોવો.
શોર્ટ વિડીયો તમે જોવું હોય ને કે ગમતા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાઓ.
હા, ગમતા હોય તો સપ્તાહ કરતા જાજો.
હા, મારા મમ્મીને જો મોઢું એમ થાય કે કોઈ માયરા કે હું કેવું લાગે છે.
એટલે મોઢું દુખતું હોય ને એટલે એમ.
એવું.
એટલે તઈ તો કહું કે આ દુઃખ વિદેશનું હવે અને બીજા આવે તે જાય.
બરોબર. હાલો તો આજ શોર્ટ વિડીયો નથી બનાવવાનો?
એ હારું કહું. બનાવ્યું.
બનાવશું કઈ?
ઊંઠડી બનાવ્યું.
બરોબર. અટાણે તો ખાઈ પીને સુઈ જાવ ને.
<laughs> આપણે હવે આરામમાં, સમાધિમાં.
બરોબર.
ઉતા હોય એટલે વાર સમાધિ ઉઠીએ એટલે ઉપાધિ.
હા, એવું બધું મિત્રો હાલે છે.
<laughs>
અને આપણે દિનેશભાઈ ડોક્ટર આવ્યા છે, જો ગાડી પડી છે. દિનેશભાઈ ડોક્ટર આવ્યા છે. આપણે ઉપલા માળે સૂતા છે. આપણે આનંદભાઈ છે મોડપર વાળા, એ બધા અમે લગ્નમાં ગયા હતા તો બધા અહીં છે અત્યારે. એ બીજા માળે બેઠા છે. મેં કીધું હાલો હું વ્લોગ ચાલુ કરી દઉં, આજે સવારનો બન્યો નથી. હાલો તો તમે આગળ બન્યા રહેજો વ્લોગમાં.
જય માતાજી. હાલો, આજે આપણે ગયા હતા સવાર સવારમાં લગ્નમાં અને લગ્નમાંથી આવ્યા છે પાછા. લગ્નમાંથી આપણે ઘરે આવ્યા છે મહેમાન. મહેમાન કોણ કોને જોઈ? રામ રામ દાયરા.
રામ રામ.
આપણે ભાઈ દિનેશભાઈ છે ડૉક્ટર ચોખંડાથી. આપણે આનંદભાઈ છે મોડપરથી.
રામ રામ.
આપણે કમલેશ મામા છે આયર શ્રેણીથી. બધાએ આરામ માટે છે. લગ્નમાં ગયા હતા બધાય, એટલે બધે ખાઈ ખાઈને વધારે ખવાઈ ગયું, ખાઈ ખાઈને નહીં.
હેલો ગાઈસ, જો કપડા બપડા બદલાવી લીધા છે અને લાડવા બાડવા ખાઈને ઘડીક વાર પોરો ખાધો હતો અને હવે ભૂકો ભરવાનો વારો આવી ગયો છે. કે ભૂકો ભરી આવીને બધાને નાક જોઈ લે, બધા કેમ ઊભા વાઈટ જ જોઈએ છે જોઈ લે. એટલે વારો આવી ગયો છે ભૂકો ભરવાનો. અને અહીંયા ભાઈ ને મનીષ ને બેઠા છે, એને કંઈક શોર્ટ વિડીયો બનાવવો છે, તે એનો કંઈક પ્લાન કરે છે. એટલે એવું બધું હાલે છે. અને ભાભી કંઈક નાસ્તો કરે છે. બરોબર. હા, કહેવાય નહીં, હાલો કેવું નથી. હા બરોબર. આપણે હવે ભૂકાન ભારી ભરી આવી અને આ બધા નાખી દઈ એટલે એ એનું પેટ ભરત્યું થાય. એવું બધું હાલે છે. હાલો શોર્ટ વિડીયો આગળ બનાવવો છે એટલે એની તૈયારી કરવી જો હે. એવું બધું હાલે છે. અને મમ્મી ને બાપુ ને હે ને આગળ જો મહેમાન હતા બધા આગળ હજી ગયા હે તી કે હાલો આ બીબડી કે થોડો થોડો પવન હે ને તે વાવલી આવી. હેલો ગાઈસ, જે આપણે હે ને ભૂકો ભરી આવીને નાખી દીધું તું, પછી ભૂકો બૂકો ખાઈ ગયા ને પછી પાઈ અને બધાને બદલાવી નાખ્યા હે કમ્પ્લેટ. બરોબર.
અને હવે મેં કીધું હાલો મમ્મી ને બાપુ નહીં કરે ને કામ, ત્યાં જરાક જાઉં. એ આવું બધું કંઈક કામ હાલે છે. વાવલવાનું કહેતા હતા વાવલા ને?
આ કરી નાખી હતી આગલી ઓલી પાછલી વાયો કઈ દીધી ને.
હા,
હા, એ અમે થઈ ગઈ.
થઈ ગઈ. મેં કીધું વાવલવાનું કહેતા હતા વાવલી. આ ઓલ ગુણી એક કર્યું ચોખ્ખું?
હા,
જો મિત્રો આ ગુણી એક એટલું ચોખ્ખું કરી લીધું. અટાણ અટાણ કર્યું ને?
પાછળ તારી હતી ને ઓલું પલાળી હતી ને.
હા,
હા, એ થઈ ગઈ.
બરોબર. જે અહીંયા હવે આટલી જ રહી ને, હવે આટલી જ રહી મિત્રો, હવે જાજી નથી હો. હવે લગભગ ખૂટી રહેવા આવી એવું લાગે છે. ને આ તા આ માંડવી તો ઓલી છે મુંડાવાળી, એ તા રોગું ટૂંકમાં ધાર દઈ અને રોગી <clears throat> વાવલવાની છે, વાવલીની ખાલી ભરવાની છે. એટલે આપણે એ કામ અહીં ચાલુ છે, આપણે વાં કામ ચાલુ હતું, એટલે બે કામ ચાલુ છે ને થઈ ગયું છે કમ્પ્લીટ એ. અને આપણે પછી રાજમામ ચક્કર મારવા જાવી છે, હુકાઈ નામી ગયા છે, હવે કેટલાક દીમાં પાકીએ એ જોવું છે. પણ હવે જોવાય વાઘણી અહીં ગદમમાં મોટો જરાક ચાલુ છે, ગદમ પીએ છે, કેવી લીલી સમ હે એલી. જોઈને તો જો ઓલા રાજમા વાળો પટ્ટો હાવ પીરો પડી ગયો દેખાય, જો હાવ એટલે હાવ પીરો પડી ગયો. અને આપણું હજીરું હજીરું કેમ છે જોઈ લ્યો, લીલું સમ દેખાય ને હજી જોઈ ઓલા કટકાનું જો હજી જીરું લગભગ મને આવા તડકાને ઝાકરું આવી ને એટલે લગભગ ઉતાહણી આવી નહીં પહેલાં લગભગ બધો વાટ થઈ ગયા કમ્પ્લીટ. હાલો તો તમે આગળ બન્યા રહ્યો.
વીડિયો હાલે છે જો તમને બતાવો. શું કરો?
શોર્ટ વિડીયો બનાવે, શોર્ટ વિડીયો બનાવે.
શોર્ટ વિડીયો.
શોર્ટ વિડીયો બનાવો, બરાબર.
હા
મને એવું કંઈક લાગ્યું
હવે કાપી નાખ, અમારે બનાવવો છે પણ મોડું થાય.
હા, તો અમારે બનાવવામાં મોડું થાય તો અમારે વાહિંદા વિજ્ઞાન કરાવે
શોર્ટ વિડીયો બનાવો. ઓ હા, ભલે હાલો તો.
એક.
હેલો ગાઈસ, જો હાંજ પડી ગઈ છે હવે અને મમ્મીને એ વાંથી આવતા રહ્યા છે ને અહીંયા ભાઈ ફાકી ગોરો છે ને આપણે દિનેશની ગાડી પડી હતી ને તમને દેખાડતો હતો ને, જો દિનેશ આવી ગયો છે અને અહીં બધા બેઠા છે અને એવું બધું હાલે છે. ને આપણે આગળ શોર્ટ વિડીયોનું કામ ચાલુ હતું ને ભાઈનું વિડીયો તમે જોયું હોય એ કમ્પ્લીટ બનાવી દીધું છે. આજ નહીં ગાઈસ, પાલટી બધી ફરી ગઈ, પાલટી અહીં જે બેઠી હતી ને બધી ફરી ગઈ, જોઈ લ્યો. આપણે કાર્તિકભાઈ આવી ગયા છે, આની કોઈ મનીષભાઈ આવી ગયા છે ઉલારો કાઢીને પાણીનો. અને આની કોરા ભાભી શું કરો હવા?
મિરચા મિરચા.
મિર્ચ સુધાર રહ્યો બરાબર.
હું સુધારું ને તીખા હું કાર્તિક ને લાગે.
કાર્તિક કહે કે અહીં ના સુધારી ગયો, અહીં ના સુધારી ગયા.
ચિલ્લી હે ચિલ્લી.
ચીની બરાબર. અને શું બનાવવાનો પ્લાન છે?
શું બનાવવાનું પ્લાન છે?
dal dhokri.
એ મિત્રો, આજ દાળ ઢોકળીનો પ્લાન છે. હા, ભારી મજા આવી આજે. એટલે મેં જ યાદ દેવરાયું હતું, મને ઓશિકતાનું મગજમાં આવી ગયું હતું. એક દિવસ બનાવી હતી ને તે બહુ ભાવી હતી. મેં કીધું આજ બનાવો ને, તો એ બનાવવાનો પ્લાન હાલે છે.
વિડીયો જોયો અમારો?
એવું બધું હાલે છે.
જોયો.
અને અહીં જો આ શોર્ટ વિડીયોની વાતો કરે છે. જો આ એમ કે અમારે શોર્ટ વિડીયો જોયું.
મને ખીલા લાગે મને ના શોર્ટ વિડીયો.
જોજે મીઠા.
સામેથી બને ને કે અમારે જે મને છે
લાઈક કરતા રહેજો.
એના મનીષભાઈ નો બેનો હે. હાલો તો આજનો બ્લોગ મિત્રો અહીં પૂરો કરી દઈ.
લાઈક કરતા રહેજો.
બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને શોર્ટ વિડીયો આવે એ બધા મારા બાપ જોતા જાજો જરાક અંદર જઈને, બરોબર?
મારે લખા કરવા અટકી ગયું, નકર મારે.
હાલો તો મળીએ હવે કાલે સવારે નવા વ્લોગ સાથે.